Audio Jungle.
Medical ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
વિસનગર શહેર પ્રજાપતિ સમાજ વિકાસ મંડળ દ્વારા શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલા શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર તથા પીવાના ઠંડા પાણીની પરબ બનાવવા માટે રૂપિયા ચાર લાખ જેટલી રકમનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ પરબનો શુભારંભ તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સમાજના આગેવાનો અને વિકાસ મંડળના હોદ્દેદારોના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં પ્રમુખ શ્રી અમૃતભાઈ એલ પ્રજાપતિ, ઉપપ્રમુખ શ્રી મંગળભાઈ એ પ્રજાપતિ, મંત્રી શ્રી ગુણવંતભાઈ એમ પ્રજાપતિ, સહમંત્રી શ્રી જગદીશભાઈ બી પ્રજાપતિ, ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ આર પ્રજાપતિ સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આજના સમયમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં અહીંથી પસાર થતા હજારો લોકોને પીવાના પાણીની પરબ બનતા હવે તરસ છીપાવવા માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં સાગર મિનરલ વોટર દ્વારા પણ ઠંડા પીવાના પાણીના જગ મૂકવામાં આવ્યા હતા.
વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો.
અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.